નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીએ આજે જાહેરાત કરી હતી કે પોલીસની ભરતી આવી રહી છે, ત્યારે એ માટે તૈયારીઓ કરનારા યુવાનો માટે સમગ્ર રાજ્યના પોલીસ અને એસઆરપી વગેરેના ગ્રાઉન્ડ ખુલ્લા મુકાશે. આ ગ્રાઉન્ડ પર યુવાનો તૈયારી કરી શકશે. આ યુવાનો માટે કોચ તેમજ ફિઝિયોથેરાપિસ્ટની વ્યવસ્થા કરવામાં આવે, એવી તૈયારી પણ રાજ્ય સરકાર કરી રહી હોવાનું તેમણે ઉમેર્યું હતું. સંઘવીએ અમદાવાદ ગ્રામ્ય પોલીસ હેડક્વાર્ટરે ખાખી ભવન, A D R shield, blue circuit project, અભયયાત્રી project, Aslali વિભાગીય પોલીસ અધિકારીની કચેરીનું લોકાર્પણ તથા વિરમગામ પોલીસ લાઇનનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે સંઘવીએ જણાવ્યું હતું કે એડીઆર શિલ્ડ પ્રોજેક્ટ થકી ઔદ્યોગિક વિસ્તારમાં સમગ્ર દેશમાંથી આવનાર શ્રમિકનો ડેટા એક પોર્ટલ પર આવશે, જેથી રોજગારીની આડમાં અહીં રહેતા ગુનેગારોને ઓળખી શકાશે. અભયયાત્રી જેવા પ્રોજેક્ટથી લોકોનો પોલીસ પ્રત્યેનો વિશ્વાસ વધશે, એવું તેમણે ઉમેર્યું હતું. પોલીસ કર્મીઓના ડેટા માટે એચઆરએમએસની પહેલને તેમણે બિરદાવી હતી. તેમણે સાયબર ક્રાઇમ અંગે ગુજરાત પોલીસની કામગીરીની વાત કરતા જણાવ્યું હતું કે થોડા દિવસ પહેલા જ એક જ દિવસમાં આપણે સાયબર ગઠિયાઓ પાસેથી રૂપિયા તેત્રીસ કરોડ પાછા મેળવી શક્યા છીએ. આ મહિનામાં પાંચ દિવસો એવા ગયા જેમાં ત્રણ હજારથી વધુ લોકોએ હેલ્પલાઇન ઓગણીસો ત્રીસ પર કોલ કરતા તેમને સાયબર ગઠિયાઓથી બચાવ લેવાયા છે, એવું તેમણે ઉમેર્યું હતું. સાયબર ક્રાઇમના અપરાધીઓ જે બેંક એકાઉન્ટ્સનો ઉપયોગ કરે છે એવા મ્યુલ એકાઉન્ટ પર ગુજરાત પોલીસે ઐતિહાસિક સર્જિકલ સ્ટ્રાઇક કરી છે, એવું જણાવીને શ્રી સંઘવીએ ઉમેર્યું હતું કે ગત આઠ ડિસેમ્બરે નક્કી થયું અને મ્યુલ શંકાસ્પદ એકાઉન્ટ ઓળખી કાઢવા માટે પોલીસે હલ્લાબોલ કરવાનું નક્કી કરાયું અને માત્ર નવ દિવસમાં પાંચસો આઠ ગુનાઓ દાખલ કરીને ચારસો ત્રેવીસ આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે. સંઘવીએ સામાન્ય લોકો પોલીસ અધિકારીઓને મળી શકે એ માટે મુલાકાતના અમુક દિવસો અને અમુક કલાકો નિર્ધારિત કરવાનું સૂચવ્યું હતું. પોલીસથી ગુનેગારોના પગ જરૂર ધ્રુજવા જોઈએ, તેમની ચાલ બદલાઈ જવી જોઈએ, પરંતુ સામાન્ય લોકો સાથે પ્રેમપૂર્વક વર્તન કરવું જોઈએ, જેથી લોકોનો પોલીસ પરનો વિશ્વાસ વધી શકે, એવું તેમણે ઉમેર્યું હતું. અમદાવાદ ગ્રામ્ય પોલીસ હેડક્વાર્ટર ખાતે એક પ્રદર્શન ઊભું કરવામાં આવ્યું હતું, જેમાં વરસાદી પાણીના સંગ્રહ માટેનો blue circuit project, smart police station, A D R shield, cyber policing, શસ્ત્રો, ડોગ સ્ક્વોડ, ફોરેન્સિક સ્ટોલ, પોલીસના અત્યાધુનિક વાહનો અને સાધનો દર્શાવતા સ્ટોલ હતા. આજે જેનું ઉદ્ઘાટન થયું તે ખાખી ભવન આઠ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ચોવીસો ચોરસ મીટરમાં પોલીસ ઇન્સ્પેક્ટર, પોલીસ સબ ઇન્સ્પેક્ટરથી લઈને પોલીસ કોન્સ્ટેબલ સુધીના કર્મચારીઓ માટે અમદાવાદમાં તૈયાર કરવામાં આવ્યું છે. સરકારી કામ માટે જે લોકો અમદાવાદ આવે છે તેવા અધિકારીઓ અને કર્મચારીઓને રહેવા માટે આ ખાખી ભવન ખૂબ ઉપયોગી બનવાનું છે. હોટેલને પણ ટક્કર મારે તેવી સુવિધાઓ ખાખી ભવનમાં કરવામાં આવી છે. તમામ સુવિધાઓ સાથેના છવ્વીસ રૂમ તૈયાર કરવામાં આવ્યા છે. અત્યાધુનિક કેફે, કેન્ટીન સહિતની સુવિધાઓ પણ ખાખી ભવનમાં તૈયાર કરવામાં આવી છે. ખાખી ભવનમાં જેમાં kitchen, mess, indoor games, gym room, laundry room તૈયાર કરવામાં આવ્યા છે. પચાસ જેટલા લોકો એકસાથે જમી શકે તે પ્રકારે ડાઇનિંગ હોલ તૈયાર કરવામાં આવ્યો છે. તમામ રૂમમાં ફૂલ ફર્નિચર આપવામાં આવ્યું છે.